બોડેલી નજીક દારૂ ભરેલી ગાડી પલટી, પોલીસે ધરી તપાસ હાથ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં આજે વહેલી સવારે બોડેલી તાલુકાના મોડાસર ચોકડી નજીક લોઢણ ગામ બસ સ્ટેશન પાસે એક ફોર વ્હીલ ગાડી અકસ્માતગ્રસ્ત થઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ, ગાડી ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા વાહન રસ્તા કિનારે આવેલા ઝાડ સાથે અથડાયું હતું, જેના કારણે ગાડી પલટી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ બોડેલી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સૂત્રોના જણાવ્યા મુજબ, ગાડી પાસેથી દારૂની બોટલ મળી આવતા જેના સ્વરૂપે સ્ત્રોત અંગે તપાસ વધુ ચાલુ કરવામાં આવી છે. હાલ કોઈ જાનહાનિની માહિતી મળી નથી. ઘટના સ્થળથી વાહન જપ્ત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે કે ઘટના સ્થળે કોઈ ભીડ ભેગી ન કરે અને તપાસમાં સહકાર આપે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, બોડેલી.